વડોદરાના વાઘોડિયા તાલુકા તેમજ સરકારી સ્કૂલો, પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓમાં છોતેરમાં ગણતંત્ર દિન પર્વ નિમિત્તે તાલુકા કક્ષા તેમજ સ્કૂલમાં બાળકોએ અલગ અલગ દેશભક્તિ નૃત્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. વાઘોડિયા, ફ્લોડ, મઢેલી, વ્યારા જેવી અનેક પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો દ્વારા બાળકોને દેશભક્તિના ગીત અને દેશભક્તિને લગતા કાર્યક્રમ કરી ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
તેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આપણને બધાને ખબર છે તેમ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું, પરંતુ ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવૈયાઓએ લીધી હતી, એની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો. તે બદલ વાઘોડિયા કુમાર શાળા, કન્યા શાળા સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.